નમસ્કાર ગુજરાત, કેમ છે મારી નાય? જય ખોડિયાર. 2 દિવસના વાણા વીતી ગયા, નૈત નવીન કાર્યક્રમો થઈ ગયા. અમે તો પોલીસ સ્ટેશનમાં હતા એટલે અમને કઈ ખબર નથી, પણ હવે બધું જાણવા મળ્યું છે, હવે બધું જાણ્યું છે, હવે બધું જોયું છે ને હવે બધું સમજ્યું છે. બરાબર? એના માટે આપણે 1.5 મિનિટ આપી દઈએ. આપણી માતા આવી જાય જ હોળે હોળ, એટલે આજ હોળે હોળ હાલવાનું છે આપણે. બરાબર? હા, પધારો પધારો નિલેશભાઈ ખૂટ, દત્તભાઈ, બધા દત્તભાઈ ને બધા પધારો પધારો, નાઈટ પધારો. મારા મનને ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો, રૂપાળા લાગો મારા રુદિયાને ભાવો છો, એવા સમાજના આગેવાનો બહુ રૂપાળા લાગો છો. પધારો નિલેશભાઈ, પધારો. કેવિનભાઈ પટેલ પધારો પધારો. એક જ મિનિટ હો મિત્રો, એટલે આપણે આપણી વાત ચાલુ કરીએ કે 2 દિવસની અંદર રાણપરિયા પરિવાર સાથે શું ઘટનાક્રમ થયો અને મારી સાથે શું થયું ને ખોડલધામમાં શું થયું ને નરેશ પટેલ હારે શું થયું ને આ બધું આપણે જણાવીને આનો નિવાડો ઈ લઈ આવ્યા ને નિવાડો એને નિવાડો લઈ આવ્યા, સમજી ગયા? એ બધાએ નિવાડો કર્યો. હમણાં હું નિવાડો કરી દઉં એટલે વાત પતી ગઈ. રોજ રોજ પછી હું આમ કરું ને તેમ કરું ને ઓલું કરું ને આ કરું ને પતાવી દઈએ. તમ તાર જુઓ હમણાં. પધારો રાજુભાઈ સાંગાણી, પધારો મારો સમાજ, પધારો પધારો. ધાર્મિકભાઈ અમારા મોટા ગુંદાળા, વાહ નિલેશભાઈ કોટડિયા, જેતપુર કાચ. ચાલો રેડી હો, થઈ ગયું. 15 તારીખની સવારે, હવે આપણે ચાલુ કરીએ મિત્રો. 15 તારીખની સવારે વહેલી સવારે મારી ધરપકડ થઈ. મારા ઘરેથી કાર્યક્રમ કરીને મને પોલીસ સ્ટેશને લઈને બેસાડી દેવામાં આવ્યો. આપને કઈ ખબર નહોતી શું છે શું નહીં, કેવા કાર્યક્રમો છે, કોને શું વિચારી રાખ્યું, આપને આ કઈ ખબર નહોતી. રાણપરિયા પરિવાર શું કરે, નિયાબેન બેઠા, મેઘનાબેન શું કરે, ધ્રુતિબેન શું કરે, નરેશભાઈ શું કરે, કાંઈ આપને કોઈ પ્રકારની કોઈ ખબર નહીં. હું હૂતો તો મને હૂતો ઉપાડી લીધો, બરોબર? ખાલી કપડા બદલાવા દીધા, બીજું કાંઈ નહીં, બરોબર? પછી મને જાણવા મળ્યું પોલીસ દ્વારા કે બનીભાઈ તમારા વિરુદ્ધ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈએ એક કોર્ટમાં અરજી દાખલ કરેલી છે, તમારા ફેસબુક, યુટ્યુબ અને તમારા જેટલા આઈડી છે ને એટલા બધા ડિલેટ મારવા માટેની મેટામાં, ક્યાં ફેસબુક ને યુટ્યુબ ને આ બધાએ મારી અરજી દાખલ કરી કોર્ટની અંદર, બરોબર? એટલે એ બાબતની નોટિસ છે અને તમારે 15 તારીખે કોર્ટમાં હાજર રહેવાનું. જોજો તમે વિચારજો, 15 તારીખની કોર્ટની મુદત, 14 તારીખની નોટિસ મને 15 તારીખે સવારે નહીં પણ બપોરે મને એલસીબી લઈ આવ્યા ને ત્યારે મને એને આપી.
બરોબર? મેં જોઈ, મારી એમાં ઓસી લીધી, સાઈન કરાવી લીધું. એટલે મને કહે તમારે આનો જે રીતના જવાબ, એ પોલીસ સાચી એની રીતે, એને તો એની કાર્યવાહી કરી, બરોબર? હવે 15 તારીખે હું આખો દિવસ પોલીસ વાળા પાસે હતો, બરોબર? એટલે 15 તારીખે હું કોર્ટમાં જઈ ના શક્યો, બરોબર? એટલે હું અહીંયા હતો અને ન્યા એવો કાર્યક્રમ થઈ ગયો કે ભાઈ કોણે ગોઠવું એ મારી પાસે હજી પુરાવા નથી આવ્યા, બરોબર? કોઈ કે એવું ગોઠવું કે જી ધર્મેશ રાણપરિયા ઉપરના ફરિયાદી હતા આપણે મારકણા પરિવાર જામનગરનો, ઈ મારકણા પરિવાર જામનગરનો પરિવાર અહીંયા આવીને આ લોકોની આ જી રાણપરિયા પરિવારનું સ્ટેજ હતું ને એની બાજુમાં સ્ટેજ નાખીને આ બધા બેહી ગયા, બરોબર? અને એને નારા લગાવવાના ચાલુ કર્યા, ન્યાય આપો, ન્યાય આપો, આનાથી અમને બચાવો, આનાથી અમને આ કરાવો, આ બધો કાર્યક્રમ થયો. પટેલ પરિવાર હતો એટલે ન્યાય માગવા ખોડલધામ જ આવીને ક્યાં જાય? આપણે તો કીધું તું કે ભાઈ જેને પ્રોબ્લેમ હોય ખોડલધામ આવી જાવ, એટલે એ આવ્યા, બરોબર? પછી ખોડલધામમાંથી પોલીસ સ્ટેશન, વીરપુર પોલીસ સ્ટેશનમાં એવી લેટર પેડ ઉપર એવી અરજી કે એવી ફરિયાદ દાખલ કરવામાં આવી કે ભાઈ અહીંયા પાટીદાર સમાજના બે પરિવારો હલ્લાબોલ કરે છે કે ભાઈ નારા લગાવે છે, જેનાથી ખોડલધામ મંદિરની આવતા દર્શનાર્થીઓને વાંધો પડે છે, બરોબર? એટલે તરતો તરત રાણપરિયા પરિવારને ખોડલધામની અંદર બોલાવવામાં આવ્યો, મીટિંગ કરવામાં આવી, બરોબર? ત્યાં એમને સમજાવવામાં આવ્યો અને પોઝિટિવ રીતે સમજાવવામાં આવ્યો, નેગેટિવ રીતે સમજાવવામાં આવ્યો. ન્યાય એને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમારી માંગણીઓ પૂરી થઈ જશે અને બધું કમ્પ્લીટ થઈ જશે, તમે અત્યારે અહીંથી ઊભા થાવ. પણ રાણપરિયા પરિવાર માન્યો નહીં. એને શું કીધું કે ભાઈ પેલા અમને પ્રૂફ પુરાવા બતાવો, પછી અમે ઊભા થઈ. આ બધી ચર્ચાઓ થઈ. જેવા ત્યાંથી ખોડલધામની ઓફિસમાંથી રાણપરિયા પરિવાર બહાર આવ્યો ને ત્યાં બહાર જેતપુર પોલીસ ઊભી હતી. લગભગ મારા અંદાજે 25 થી 30 પોલીસ વાળા હતા. હું તો પોલીસ સ્ટેશનમાં હતો, બરોબર? મને તો આ કાંઈ વાતની ખબર જ નહીં કે ત્યાં શું ચાલે છે, બરોબર? 25 થી 30 પોલીસ વાળા હતા અને એ રાણપરિયા પરિવારની અટક કરવામાં આવી, બે બાયુની ધરપકડ કરવામાં આવી અને જેતપુર મામલતદાર પાસે એમને હાજર કરવામાં આવ્યા, બરોબર? અને તમે જોજો, પટેલ પરિવારજી મારકણા પરિવાર ખોડલધામની અંદર ન્યાય માંગવા આવ્યો ને ધર્મેશ રાણપરિયા વિરુદ્ધ, કે ધર્મેશ રાણપરિયા અમારે આ કર્યું, એની સાથે અન્ય સમાજના 6 થી 7 જણા હતા, એ પણ અહીંયા આની ભેગા ન્યાય માંગવા આવ્યા હતા. તમે એવા બધા જ સાચા ન્યાય માંગવા આવ્યા હતા તો તમારી ભેગા પટેલ સમાજના આગેવાનો કે સમાજના લોકોને લઈ આવ્યા હતા ને તમારે આ કાંઈ કાર્યક્રમ. એટલે આ બધી ગોઠવણ હો, અને આ બધી ગોઠવણ કોણે કરી છે ને હું તમને સવાર સુધીમાં કહીશ, મારી પાસે આવે છે. આ બધી ગોઠવણ થઈ એટલે શું થયું? ખોડલધામની અંદર પોલીસ આવી, ખોડલધામે પેલા પોલીસ વાળાએ આ બધાને અટક કરી લીધા, માંડવા બાંડવા બધા ઉપાડી લીધો બધું, હાલો કે ખોલ નાખો. પછી ખબર પડી બીજે દિવસે એચએમ સાહેબ આવે છે, હર્ષભાઈ સંઘવીની આ દર્શનાર્થે પધારતા હોય, તો એનો પર્સનલ મામલો છે ભાઈ, તો નીકળતા હોય તો દર્શન કરવા જતા હોય, જી હોય એનો પર્સનલ છે, બરાબર? એટલે આ બધુંય અને આમાં ફાયદાકારક ખોડલધામને શું થયું ખબર? હર્ષભાઈ સંઘવી આવ્યા એટલે આવડાવને તો પ્રોટોકોલ જાળવવો, એટલે પ્રોટોકોલ જાળવવા હાટુથી આવડા આવે આવી ગેમ રચી. જામનગરથી પાટીદાર પરિવારના સમાજને અહીંયા બોલાવવામાં આવ્યો અને એવું દર્શાવવામાં આવ્યું કે આ બે અહીંયા નારાબાજી કરે છે બાંધે એટલે આને ભગાડો. બધુંય થઈ ગયું, છાવણી ઉપડી ગઈ, રાણપરિયા પરિવારને પોલીસ વાળા જામનગર મૂકી આવ્યા, બધું પતી ગયું, ન્યા થઈ ગયું હાવ સાફ, બરોબર. આ બધી મને જાણ થઈ બીજે દિવસે બપોરે, એટલે આજે બપોરે આ બધી મને જાણ થઈ કે આવા આવા કાર્યક્રમો થઈ ગયા છે. મને હમણાં 4-5 કલાક પહેલા છોડ્યો એટલે હું બહાર નીકળી ગયો, બરોબર. આવા બધા કાર્યક્રમો થયા, કઈ વાંધો નહીં, બધું મંજૂર છે, બધું અમને ગમ્યું, એમાં કઈ વાંધો નથી. એટલે તમારે હવે જોવાનું છે કે આમાં કોણ ખોટું છે ને કોણ સાચું છે. હવે વાત આવી જાય આપણે ખોડલધામ ઉપર, બરોબર. ખોડલધામના લોકો દ્વારા કે ખોડલધામના સમર્થકો દ્વારા, હું પણ ખોડલધામનો સમર્થક જ છું, પણ આ ખોટા આગેવાનોનો નહીં. ખોડલધામના સમર્થકો દ્વારા એવા મેસેજ વાયરલ કરવામાં આવ્યા કે ન્યાય માગવા માટે નરેશભાઈ પટેલ એક જ કેમ? ન્યાય માગવા માટે આપણા સમાજના કેટલા લોકો મંત્રીમંડળમાં છે, કેટલા લોકો કેન્દ્રીય મંત્રી છે, કેટલા લોકો ભારતીય જનતા પાર્ટીમાં આપણા નેતા છે, તો એની પાસે તમે કેમ નથી જતા? ઓનલી ફોર નરેશ પટેલને કેમ ટાર્ગેટ કરો છો? અને નરેશભાઈ પટેલની સામાજિક છબીને ખરડાવવા માટે કે નરેશભાઈ પટેલનું પિક્ચર પૂરું કરી દેવા માટે આ પ્રી પ્લાનિંગ છે. અને એના માટે બન્ની ગજેરા રાણપરિયા પરિવારનો ઉપયોગ કરી અને બન્ની ગજેરા પાછળ હજી કોક છે, બરોબર, અને આખું ષડયંત્ર ચાલે છે. આવા એને મેસેજ ચાલુ કરી દેવામાં એગ્રી ષડયંત્ર ચાલે છે ને. તમે જોવો હવે હું તમને શું કહું, આપણે જનતા એ કરે, આપણે એનું ષડયંત્ર સાબિત કરી દઈએ કે ના તમે કયો નહીં સાચું હોય, બરોબર. હવે એમાં એવો કાર્યક્રમ કરવામાં આવે છે કે ભાઈ ખોડલધામે નરેશ પટેલે સ્વીકારી લીધું, બરોબર, કે આપણાથી સમાજના લોકોનો ન્યાય આ મુદ્દે થાય એમ નથી, એ અમને ગમ્યું, બરોબર, અમે માની ગયા. હવે અમે કોઈ દી ખોડલધામ પાસે ન્યાય માંગવા આવી જ નહીં, આય પાકું તમ તારે, બરોબર. ખોડલધામની રીતે હુકામે ખોડલધામ એક પાટીદાર લેવા પટેલની સંસ્થા છે અને લોકોનું કેવું સાચું છે કે ભાઈ ખોડલધામનું નામ નહીં લેવાનું, નરેશ પટેલનું પર્સનલ જી હોય એ પર્સનલ આખો. સાચી વાત, 100%. માતાજી અમને બુદ્ધિ હુજાડી, અમારી ભૂલ થઈ ગઈ, અમારાથી આ ના કરાય, પૂરું. આજથી હા ખોડલધામનું નામ નહીં લેવાનું આપણે, હા નરેશ પટેલનું લેવાનું, ખોડલધામનું નહીં, બરોબર. ઈ પાકું થઈ ગયું, ખોડલધામનું સરકારમાં ચાલતું નથી, ખોડલધામના લોકોથી કોઈ પણ પ્રકારનો કોઈ પણ પરિવારને ન્યાય ન મળે, આ પાકું થઈ ગયું. આપણે ન્યાય પાછા હટી ગયા, ભાઈ અમે હારી ગયા, અમારે કાંઈ ના થાય, અમે બધા લુખા, બરોબર. તમે કયો એ સાચું, બરોબર, કઈ વાંધો નહીં, ઈ એની રીતે ચાલશે, આપણે આપણી રીતે ચાલશે. હા, મારે જે સમાજને બતાવવાનું છે હું સમાજને બતાવવાનો છું, બતાવવાનો છું, બતાવવાનો છું, બરોબર. પાછા આપણે ટોપિક ઉપર આવી જઈએ. આ બધાએ મારા વિરુદ્ધ કોર્ટની અંદર અરજી દાખલ કરી કે બની ગજેરાના તમામ ફેસબુક આઈડી બધું બંધ કરી દેવામાં આવે, એ અહીંયા વૈભવસ્ય ફેલાવે છે અને અહીંયા સમાજો બાંધે છે મારા એકથી. પણ મને એટલી તો આમ અંદરથી હમદિલી થઈ ગઈ કે મારાથી તમે બધા બી તો ગયા, બરોબર? બી ગયા એટલે તમે બન્ની ગજેરાને હવારમાં ઉપાડ લીધો, બી ગયા એટલે બન્ની ગજેરાને તમે ત્યાં છાવણી ઉપર ના આવવા દીધું. તમે બધાય બી ગયા એટલા માટે તમે તમારા સમર્થકોને કહીને મેસેજ વાયરલ કરાવવા પડ્યા, બરોબર? અત્યાર સુધી તમારા સમર્થકો ક્યાં ગયા હતા? આ ભણવાય તો 10 15 10 12 દિવસથી આ ચાલે છે, પણ આ છાવણી ઉપડા પછી જ હુકામ મેસેજ વાયરલ થયો? આય તમારે સાંભળવાનું, આય તમારે વિચારવાનું, ખોડલધામ દ્વારા શું કરવામાં આવ્યું, બરોબર? આજથી ખોડલધામ બાબતે મને નથી લાગતું કોઈ પાટીદાર પરિવારને ન્યાય મળે. ન્યાય અપાવે તો મેં પેલાય કીધું તું ને આઈ કહું છું કે નરેશભાઈને ને દિનેશ બામણીયાને બેયને એક એક ખંભે બેહાડીને અમે આગળ કરશું, અને એના હાટુથી અમારી ઉપર 302 થતી છે ને તોય એમ કરશું, પણ ન્યાય દેવરાવે તો. આ ન્યાય દેવરાવામાં ઈ ચૂકી ગયા, એમનાથી નહીં થતું હોય. ભગવાન જેવો ધણી બાજુ તો શું, કાંઈ વાંધો નહીં. હવે આવે છે પ્લાન 2. કેવો પ્લાન 2? રાણપરિયા પરિવારને નરેશભાઈ કેમ અમારે ન્યાય દેવરાવવાની અમને ખબર છે, બરોબર? પણ અમે તમારી પાસે શું કામ આવ્યા હતા આ અમે તમને ચોખવટ કરી દઈએ કે તમે સમાજના મોભી હતા, તમે સમાજના ચેરમેન હતા, અને પાટીદાર લેવા પાટીદાર સમાજને તમારી ઉપર એક આશા હતી. હું કામે કે ભાઈ પાટીદાર સમાજના નેતાઓ ચૂંટાઈને ભાજપમાં, આમ આદમીમાં, કોંગ્રેસમાં ઘરી જાય ને પછી સમાજમાં ધ્યાન નથી દેતા, એટલા માટે આ બધા તમારી પાસે આવ્યા હતા, અમે તમારી પાસે એટલે આવ્યા હતા. જો તમને એવું લાગતું હોય કે અમે તમને ટાર્ગેટ કરી છીએ ને તમારી કારકિર્દી ખતમ કરી દેવા માંગે છીએ, કાંઈ વાંધો નહીં, તમ તારે અમે આ જસ લેવા માંગતા જ નથી, તમારી કારકિર્દી ખતમ થઈ જાય. બાકી સમય સમયને માન સમય આવે બધું બતાવવાનો જ છે, કોણ શું કરવાનું અને કોણ ક્યાં જવાનું, કોણ ક્યાં પડી જવાના અને કોના વિડીયો ક્યાં જવાના છે, બરાબર? અને બધું કરતા જ હોય. મને એક ભાઈની વાત બહુ ગમી, એને એવું કીધું કે ભાઈ સરકારે અમને ચિતરી દીધા છે, અમારી ઉપર રાજદ્રોહના કેસ નાખી દીધા છે, હવે તમે બધા આવા આરોપો લગાવો એનું શું આવે? એની વાત સાચી છે, બરોબર? કાંઈ વાંધો નહીં. આ થઈ ગયો અમારો પાર્ટ 1 ખોડલધામ. પાર્ટ 2 જામનગર પરિવાર માટે કાર્યક્રમ થાય છે ચાલુ ને આપણે કરવાનો જ છે. અને હા, મેં કીધું તું કે ખોડલધામની અંદર મફતમાં ભંડારો ચાલુ કરીશું તો કરીશું અને કરશું જ, બરોબર? બાકી આનો હું વિરોધી જ છું કે 130 રૂપિયા થાળીના લ્યો છો ને એનો વિરોધી પેલાય રહેવાનો ને છેલ્લે રહેવાનો. અને હવે નરેશભાઈ પર્સનલ તમ તારે ખોડલધામનું કાલથી બન્યું એક પણ નામ ન બોલે, કારણ કે એની વાત સાચી છે કે ભાઈ ખોડલધામમાં બીજા સારા માણસો છે, આની પાછળ ઈ બદનામ થાય, એટલે આપણે તમ તારે ખોડલધામનું નામ નહીં લઈ પણ નરેશભાઈ પટેલનું પર્સનલ આપશું, બરોબર? અને હજી જનતાને જાણ કરી દઉં, અત્યાર સુધી તો 2 લોકો મારી ઉપર ગુચ્છી ટોક કરવાના હતા, પણ હવે 3 લોકો ભેગા થઈ ગયા છે. કાલે મને બહુ પ્રૂફ પુરાવા મળ્યા કે ભાઈ બંને મારી ઉપર ગુચ્છી ટોક કરવાના છે ને મારી ઉપર હમણાં આવડા મારા જામીન કમ્પ્લીટ કરાવવાના છે, બધી મને ખબર પડી ગઈ છે. કાંઈ વાંધો નહીં, હું અંદર જઈશ ને હજી મારી પાસે 1.5 મહિનો છે. કેટલો? 1.5 મહિનો. હું અંદર જઈશ ને સાહેબ ત્યાં હું બધું કમ્પ્લીટ કરતો જઈશ, મારે 1.5 જ મહિનો જોઈશે તમ તારે, બરોબર? એટલે રાણપરિયા પરિવારની છાવણી ઉપડી છે, ખાલી લડત બંધ નથી થઈ. હા, એને ન્યાય દેવરાવીને આવી તો જ. હા, તમારા મનમાં એવો ફાકો હોય કે ત્રીજું સીસીટીવી ના આવે, એ લઈ આવી દઈ ને તો જ. હા, એક વસ્તુ સાબિત થઈ ગયું કે જામનગરના સાંસદ અને પરિમલ નથવાણીના કહેવાથી જ અમુક લોકો કામ કરે છે અને એના હિસાબે જ આ થયું છે. બાકી ખોડિયારમાંના મંદિરની અંદરથી 17 વર્ષની પાટીદારની છોકરીઓને તમે ઉપાડી લ્યો, આ તમારી કોઈ લાયકાત નથી કે પાટીદારની દીકરીઓને તમે કોકના હાટુથી ઉપાડી લ્યો, આ તમારી લાયકાત નથી. આટલું વિચારજો, આટલું મનોમંથન કરજો. કાલથી આપણે આપણું રેગ્યુલર ચાલુ કરીએ, બરોબર? ખોડલધામની તો કાંઈ નહીં, નરેશ પટેલ, નરેશ પટેલ નહીં તો એના ભાઈ બીજા ઘણા બધા આગેવાનો છે. અને એમાં લખ્યું કે બની અમે ખોડલધામનો તો વિરોધ કર, અમે એના વિરોધી છે, આગેવાનોનો વિરોધ કરીને એના નહીં, કાંઈ વાંધો નહીં. આગેવાનો સ્પષ્ટપણે અને કમ્પ્લીટ રીતે દુષ્ટ દુરાચારી નરાધમ જેટલા પાપીઓ છે ને એટલા કાલા કામ બતાવીશ તમ તારે. અને 1.5 વર્ષ આરામથી હું તમ તારે મને ચૂંટણી નહીં રહેવા દે, આ ગુચ્છી ટોક દાખલ કરી દે, કાંઈ વાંધો નહીં, તમ તારે ગુચ્છી ટોક કાપીને આવીશ. પછી ક્યાં જાઓ તમે બધા? હે, પછી તમે બધા કેમ ચીપટીમાં લેશો? લેશું ચીપટીમાં અને લેવડાવવાના જ છે, આમાં કોઈ બીજી વાત નથી. એટલે મામલતદારે રાણપરિયા પરિવારને ઈ પ્રમાણના જામીન આપ્યા છે, ઈ શરતે જામીન આપ્યા છે કે ભાઈ રાજકોટ જિલ્લાની અંદર તમારે કોઈ પણ પ્રકારનું આંદોલન કે કોઈ પણ પ્રકારનો કજિયો કરવો નહીં. આ પ્રમાણે ઈ બાયુને જામીન મળ્યા છે. એટલે બાયુ વહી ગઈ છે જામનગર. પોલીસ વાળા મૂકી આવ્યા જામનગર બાયુને. વિચાર કરો તમે, આ પોલીસ વાળા એને જામનગર મૂકવા ગયા. મને કહી છે કોઈ દી કોઈ મૂકવા ના આવ્યું. બોલો, એટલા બધા એને ખૂંચતા હતા, વિચાર તો કરો. અને જે લોકો એમ કે છે ને કે આ ખોડલધામના સમર્થકો એમ કે છે ને કે જયેશ પટેલ ગુંડો છે, જયેશ પટેલ ગુંડો છે, જયેશ પટેલના ગુંડાર પણ ઈ ગુંડો છે, ઈ તો અમે કહીશી ભાઈ ગુંડો જ છે. અને તમે જો આમાં બે વસ્તુ છે, રાજકારણ ના કરો ને સમાજ ન કરો. તમારા સમાજ પ્રત્યે ભાવના હોય ને તો તમારા અલ્પેશ કથિરિયાએ કીધું ને એમ તમને લુખાત કામ આવશે, તમને ગુંડા જ કામ આવશે, બાકી કોઈ કામ ન થવાનું. અને રાજકારણની રીતે કામ કરો ને તો ગુંડા કોણ ને કોણ ઈ તમે જોઈ લેજો, કેટલા મંત્રીઓ ગુંડા છે ને કેટલા મંત્રીઓ બુટલેગરો છે ને ઈ જોઈ લેજો. આજે જ નરેશભાઈ પટેલ ભેગા હર્ષ સંઘવી સાહેબ હતા, બરાબર? એની ભેગા જ ઓલો જસદણનો બુટલેગર હતો ફોટામાં, દાઢી વાળો, જોજો તમે. તો ઈ કોઈ ગુંડા નથી, એની માટે ગનનો કેસ છે. પણ આ તો શું છે હવે ભાઈ, જેના પગ ભાજપની અંદર ને જેના પગ સરકારમાં પડી ગયા ને એ બધાય રાજા, અને બાકી અમે બધાય આ ગમે એટલું સાચું કહી તો અમે બધી પરજા, બરોબર? આમાં કોઈના બાપનું કાંઈ હાલે એવું મને લાગતું નથી ને આપણે હકાવવું નથી. પણ હા, આપણી પાસે હજી એક હથિયાર બાકી છે. મારા ફેસબુક ને એ બધું બંધ કરી દઈએ ને આપણે નવું ચાલુ કરશું. પણ હું હવે આપણે જાહેર કરી દઈએ ને એટલે મારા દીકરા એક કદમ આગળ હાલી જાય આપણે. એટલે હવે તમે જોયા કરો, આગે આગે દેખતે હૈ ગંગા કિસ તરફ બહેતી હૈ. એટલે કોઈ ઉપાધિ કરવાની નથી. જેટલા લોકોએ સમર્થન આપ્યું છે ને આ કાર્યક્રમ વ્યવસ્થિત થવાનો જ છે. પણ હવે હે ને ડબલ પ્લાનિંગ થી કરશું. હા, હવે હું એ બોમ્બ ફૂટી જાય ને પછી ખબર પડે કે હા હવે ફૂટી ગયો.
સમજી ગયા? હવે વાઈટ નથી હરગાવાની, બરોબર? અને જેટલા જેટલા લોકોને તમે ધમકાવ્યા છે ને કાલે, એ બધાના રેકોર્ડિંગ હું મૂકીશ. હા, એ મારી પાસે કમ્પ્લીટ છે, એટલે મનની મનમાં ન રહી જાય. હજી એ કહું છું, તમ તારે જેટલું કરવું હોય ને એટલું કરવા માંડજો. મારે જે સમાજને બતાવવાનું છે ને એ સમાજને હું બતાવીશ. અને સમાજને પણ કહી દઉં, તમે આ કોઈનાથી બીતાની, આ એની ઘરે બધા લુખા છે, બાકી બહાર આનું કાંઈ નથી, બરોબર? બાકી Banni Gajera Official Facebook ઈ મારા બાપની દસ્તાવેજ વાળી આઈડી છે. કેવી? દસ્તાવેજ વાળી આઈડી. જેમ તમે ચેરમેન છો એમ તમારું ચેરમેન પદ દસ્તાવેજ વાળું છે ને, આજીવન વાળું, એમ આ મારી આઈડી મારા બાપની દસ્તાવેજ વાળી આઈડી છે. ઈ કોઈના બાપથી બંધ થાય નહીં, કોઈ શેનાથી, કોઈના બાપથી બંધ થાય નહીં, બરોબર? અને કોઈ એમ કેતું હોય કે હું બંધ કરાવી દઉં તો એના મમરા, બરોબર? એને બંધ કરાવી લેવી. વાહે 400 આઈડી મારી પાસે તૈયાર છે. કેટલી? 400 આઈડી, બરોબર? બાકી મને એટલી ખબર છે કે હું સાચું બોલું છું અને હું સાચું કહું છું, અને આ બધાએ જે કરેલા કર્મો છે ને એ પેટમાં દુખે છે ને એટલે આ બધી બળતરાઓ થાય છે, બીજું કાંઈ છે નહીં. બાકી માતાજી સુખી રાખે બધાને, એને ને તમને ને. બાકી ત્રણ ત્રણ દીથે કોકને તાવ આવી ગયા એની ખબર કાઢજો. એટલા બધા તમે સાચા હોત તો તમને તાવ ન આવત, તમારે એટલી સિક્યોરિટી ન મૂકવી પડત, તમારે એટલા પોલીસ બંદોબસ્ત ના મૂકવા પડત, સમજી ગયા? અને મને એક વિચાર આવ્યો આ દુનિયા જોતા કે આ સ્વતંત્રતાનો આ ચોથો સ્તંભ મીડિયા, મીડિયાએ ખોડલધામની અંદર બધાયના પ્રેસ ઓલે લીધું નિવેદન, એમાં એક વસ્તુ આ પરિવારના મુદ્દે ના બોલી, એક પ્રશ્ન ના પૂછ્યો. કાંઈ વાંધો નહીં, તમ તારે આ બધું મપાઈ જાય, કોણ કેટલામાં છે ને કોણ કઈ બાજુ કામ કરે છે ને, આ બધું મપાઈ જાય, સમજી ગયા? આમાં બીજું કાંઈ આમાં લાગે વાર, પણ આવે હે ને બહુ મજા, બહુ મજા. બાકી એ તો ફાઇનલ થઈ ગયું કે તમારે આટલા વિડીયો થી તમે બધા ધોળતા થઈ ગયા ને તમારે બધાની ઘરે હે ને કાર્યક્રમો થઈ ગયા પૂર્ણ. આ તો મને સાબિત થઈ ગયું. એટલે તમ તારે કોઈની મનની મનમાં ન રહી જાય નરેશભાઈ કે અમે તમને સમય નહોતો આપ્યો. હજી અમે તમ તારે તમારા માટે હવે તો સમય ને સમય જ છે ને, છાવણી ઉપડી ગઈ છે તો એટલે મુદ્દા પતે તો ભલે, બાકી અમે અમારી રીતે મુદ્દા પતાવી લેશું. અમને હવે સમાજ પાસે કોઈ પ્રકારની આશા નથી. તમે કીધું ને રાજકારણીઓ પાસે જાઓ, હવે અમે રાજકારણીઓ પાસે જાશું, બરોબર? પણ તમે આમ જવાબ દઈ દો તો ક્યાં કઈ વાંધો હતો? તમે એમ કીધું હોત કે ભાઈ અહીં હર્ષ સંઘવી સાહેબ આવે છે ને પ્રોટોકોલ અમારે જાળવવો પડે એમ છે, નાયબ મુખ્યમંત્રી, તમે આ છાવણી બે દી ઉપાડ લ્યો, તમે ઉપાડ લે, અમે પ્રોટોકોલ જાળવીને હું કામ ના જાળવી ભાઈ? પણ આ બધી વસ્તુ કરીને આ બહુ સળગ છે મિત્રો, યાદ રાખજો. અને આ બહુ ગરમ કરશે ને આની પાછળ આખો સમાજ પીલાશે, આ યાદ રાખજો. તમ તારે હું સમાજને ખટકું છું ને કે આ બંને આ મુદ્દામાં નીકળી જાય, ખોડલધામમાંથી આપણે મુદ્દામાંથી નીકળી ગયા. નરેશ પટેલને હું પર્સનલ કહીશ, ખોડલધામ નહીં બોલીએ, બરોબર? એટલે જય સરદાર, જય પાટીદાર. મળીએ કાલે નવા ટ્વિસ્ટ. નાયો નથી, નાઈ લઉં, નવા વાળ બાળ ઓરીને કાલે નવું તમ તારે ચાલુ કરીએ. અને હા, સમાજને જોવાનું જ છે, ઉપાધિ ન કરતા, બધું બતાવીશ તમ તારે. જય સરદાર.